નામ ભીમસિંહ પંડિત, એક સામાજિક કાર્યકર. અને આજે આપણે આવ્યા છે રમરેસી ગામ. રમરેસી ગામની અંદર જે આરસીસી રોડનું કામ ચાલુ છે, તો અહીંયા જોતાં એવું લાગે છે કે આ આરસીસી રોડ જાણે ધૂળ ને સિમેન્ટને સંબંધ હોય એવી રીતના બનાવે છે, કારણ કે જ્યાં ધૂળ હોય ત્યાં સિમેન્ટ રોડ બનાવી ન શકતા હોય. આપણે માત્ર કોઈ પણ રસ્તામાં લેવલ કર્યા વગર એમને એમ આરસીસી રોડ છે કે મેટલ ને સિમેન્ટ ને રેતી આ બધું મિક્સ કરીને ખાલી પાથરી દેવામાં આવેલું છે. સરકારના નાણાં ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થાય છે અને આ રોડ માત્ર વાડી વિસ્તારમાં લાગતો, આ કોઈ બીજે ગામ જોડતો રસ્તો નથી. તો પણ આ ગામની અંદર હાલમાં એવું જોવા મળે છે કે જ્યાં માણસો રહે છે ત્યાં સારા રોડ નથી, તો વાડી જવા માટેના રોડ મને એવું લાગે છે કે ભાજપના જે કાંઈ બની બેઠેલા નેતા છે આ ગામની અંદર, તાલુકા પંચાયતના સદસ્ય છે, એટલે પોતાના સ્વાર્થ માટે પોતાના વાડી વિસ્તાર માટે જવા માટેના રસ્તા બનાવે છે અને ગામમાં જે કંઈ જરૂર છે એ જરૂર પૂરી થતી નથી અને પોતાના સ્વાર્થ માટે સ્વખર્ચે બનાવતા હોય એ રીતે રોડ બનાવે છે અને સરકારી નાણાંનો દુરુપયોગ કરી ગમે ત્યાં પોતાના સ્વાર્થમાં પોતાને કામ આવે એ રીતે ઉપયોગ કરે છે. આની મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબ સુધી રજૂઆત કરવામાં આવશે કે આ રીતના કામ થાય છે, તમારી અંદરમાં આવા કામ થતા હોય તો તમે કેમ ધ્યાન દેતા નથી? મારો પ્રશ્ન એ છે કે ગામડે ગામડે આ રીતના રોડ બનવા જોઈએ તો વાડી વિસ્તારમાં બધામાં બનવા જોઈએ. આ ગામમાં બનતા હોય તો વાડી વિસ્તારમાં બધી ગામમાં બનવા જોઈએ, પણ તમારા ગામમાં તમે સારા રોડ કરી શકતા નથી તો વાડી વિસ્તારમાં રોડ કરવાનો મતલબ શું છે? તમને વાડી વિસ્તારમાં રોડ બનાવવા માટે સરકાર પૈસા આપતી નથી, તમને ગામની સુવિધા પૂરી કરવા માટે રોડ રસ્તા અને પાણીની સુવિધા માટે તમને પૈસા આપે છે, તો સરકારના પૈસાનો ખોટો દુરુપયોગ કરવામાં અને તમારી પાર્ટીએ તમને કંઈ બનાવી દીધા છે તો તમને પાર્ટી ટેકો આપશે એવું કંઈ માની નહીં લેતા. કાયદાકીય રીતે આની તપાસ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કાલે કામ ચાલુ થાય ત્યારે પણ આવવાનું છે અને કામ અટકાવવા પણ હું આવવાનો છે. જય હિન્દ, જય ભારત. મારે ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરવાની છે કે કાગળ ઉપર જે ઉલ્લેખ કરેલો છે એ રોડ કયા સ્થળનો છે એની ખરાઈ કરવામાં આવે અને કયા ગામને જોડતો રસ્તો છે એ પણ તપાસ કરવાની માગણી હું કરવાનો છું. એટલે જે બને જ્યાં હશે સત્ય હશે એ બહાર લઈ આવવાનો છે, ત્યાં સુધી હું જંપ લેવાનો નથી. ખોટું કામ હશે તો અટકાવી દેવામાં આવશે અને ખોટું કોઈ રીતનું હાલવાનું નથી. મને એવું લાગતું નથી કે આ એસ્ટિમેટ પ્રમાણે કામ હોય, કારણ કે આરસીસી રોડ હોય તો એમાં લોખંડ તો ક્યાંક ને ક્યાંક હોય, કદાચ ન પણ હોય તો પણ એ પણ જે એસ્ટિમેટ હશે એ પણ જોવામાં આવશે અને એ તપાસ કરવામાં આવશે. ટીડીઓ સાહેબને સાથે લઈને તપાસ કરવાની છે.
મારેલું આ બજારથી અહીંયા સુધી, આના ઘરથી અહીંયા સુધી મારેલું હોય ને તો એનું તકતી
તકતી મારેલી તકતી
હા, તકતી મારે હોય.
મારેલી હોય, બરાબર છે. તો આવડી મોટી તાલુકા પંચાયત બની તો આમાં કેટલાનો ખર્ચો થયો એ કંઈ મારેલું છે તાલુકા પંચાયત?
કઈ તકતી?
જે જ્યાંનું નિર્માણ થયું, ઉદઘાટન થયું, બધાના નામ છે, પ્રમુખ છે, સાંસદ છે, ધારાસભ્ય છે, બધાના નામ છે.
હા,
પણ એમાં એવું ક્યાંય ઉલ્લેખ કરેલો છે કે આ કામ કરવામાં એટલી ગ્રાન્ટ ફાળવેલી છે ને એટલો ખર્ચો છે? છે
એ તમે જે આર પંચાયત, જિલ્લા પંચાયત છે ને, એ એ બનાવીને અમને આપે છે.
હા, સાહેબ, આ સરકારી મિલકતને અહીંયા મારવું તો પડે ને, અહીંયા એટલો ખર્ચો થયો છે એ મારવું પડે કે ન મારવું પડે?
આપણે આપણે જે જિલ્લા પંચાયત સંભાળે એમને આપણે આપી દઈશું.
હા,
તમે જે મને કાગળ આપો ને, એ નવી તકતી બનાવીને ફરીથી લગાડી દેશે, રૂપિયા ખર્ચવાળા. દાખલા તરીકે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચ થયો.
સામાન્ય પંચાયતમાં એનો મારતો તો કરોડોના કામ હોય એમાં ન મારતો લોકોને કેમ ખબર પડે કે અમારા તાલુકા પંચાયત એટલા પૈસા દીધા?
હું તમને શું કહું કે જેટલા રૂપિયાની મને ખબર હોવી જોઈએ ને કેટલા રૂપિયાની બેઠી, એની પાસેથી હું લઈ લઈશ. જેટલા ચૂકવણું કર્યું
તો અહીંયા બોર્ડ તો સાહેબ તમે ઉદઘાટન કરવા હોય એનો બોર્ડ મારી દો, તો એવડું મોટી રકમનો બોર્ડ ન મારી શકો.
એ તમે અહીંયા જિલ્લા પંચાયતમાં કહેજો, એ મારા હસ્તક નથી. હું મારું
તમારે ભાજપ વાળો દીવો પ્રગટાવે તો તમે એના નામ લખીને ગમે અહીંયા મૂકી દો.
અમે કોઈ નથી આપવું. તમે જિલ્લા પંચાયતને આપી દો, હું કરી દઈશ કમ્પ્લીટ.
તો તો અમારા સદસ્ય ચૂંટાયેલો છે એના ક્યાંય નામ નહીં, તાલુકા પંચાયત બને નિર્માણ થઈ ગયું ત્યાર પછી નામ નહીં.
તમારે તમારી હાજરી મેં તમારી તમારી હાજરી મેં કહી દીધું ને,
હવે રહ્યો દોઢ મહિનો, દોઢ મહિના પછી ભાઈનું નામ લખો, તમારું તાલુકા પંચાયત પાછો આચાર સંહિતા લાગી જાય નામ લખતા રહો.
આજે આજે જ લગાડી દઈશ.
હાલો, વાંધો નહીં, પ્રશ્ન સોલ્વ થઈ ગયો. બીજો પ્રશ્ન એવો છે સાહેબ કે રમણીસિંહની અંદર ગામસભા લેવાની તારીખ એ પહેલી આઠ નવમા મહિને પહેલી તારીખે ગામસભા લેવાની. એમાં ગામસભાના સદસ્યો બે ચૂંટાયેલા પ્રતિનિધિ, એક અનુસૂચિત જાતિમાંથી આવેલો ને ઓબીસીમાંથી આવેલો. એને આ કોઈ જાતનું એજન્ડા બજાવવામાં ના આવ્યા અને પોતે મિલીભગતથી ગામસભા લેવામાં આવી છે. એની માટે તમે આની પહેલાં તમને રજૂઆત તમે કરી ગયા મૌખિક,
હા, મૌખિક નહીં, તમે લેખિત કરો એટલે મારા વિસ્તરણ અધિકારી બરાબર.
તમે કીધું જોરાઈ, લેખિત કઈ જરૂર નથી ત્યારે.
હું તમને હવે કહું, તમારા જેટલા પ્રશ્નો હોય ને એનું મને લેખિત અરજી આપો, હું વિસ્તરણ અધિકારી.
હા, તો એ તમે મેડમને પણ ફોન કરેલો તે સમયમાં કે ગામ સિલેક્શનનું, તો કે અમે બોર્ડ મારી દીધો. તો પ્રતિનિધિ જે ચૂંટાયેલા હોય ગ્રામ પંચાયતના, એને તો એજન્ડા બહાલી કરવો પડે ને,
હું શું કહું છું કે તમે મને આપો, તમારું નિવેદન લઈશ, બીજું લઈશ, બરાબર?
બરાબર? હવે એ પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન એવો છે કે રમણીસિંહની અંદર ચૂંટાયેલી પંચાયતો અમારે ટૂંકમાં વિરોધમાં છે, એની સામે અમે ચૂંટણી લડતા ત્યારે કે વિરોધ લઈને એક જીઆર આવેલો છે સરકારનો સચિવમાંથી કે ભાઈ પ્લોટિંગની ફાળવણી કરી દેવાની તાત્કાલિક અમુક સમયમાં મર્યાદામાં, બરાબર? તો એના લાગતા વળગતા નામ લખીને મોકલે છે ને જે એની વિરોધમાં જે મતદાન નથી કર્યું એને નામ બાકાત રાખેલ રાખવામાં આવશે. પછી બીજો પ્રશ્ન વર્ષોથી એવો છે કે અહીંયા વર્ષોથી ચાલીસ પચાસ વર્ષથી અહીંયા સરકારી કબજામાં મકાન બનાવેલા છે, એની પહેલાં પ્રાયોરિટી આપો, એને હાંસવો, ત્યાર પછી વધારાના પ્લોટ બીજા આપો, જેથી કરીને ગામતળ બીજું કબજે ના થઈ શકે, બરાબર? તો આમાં તમે થોડુંક ધ્યાન દો, હકીકત દેવા લાયક છે એને પ્લોટ મળવા જોઈએ કે પંચાયત પોતાની મનમાની ના કરે. આ બધું અમે તમે એપ્લિકેશન દ્વારા આપીએ કે એપ્લિકેશન દ્વારા આપીએ ને, બરાબર?
હા, એપ્લિકેશન દ્વારા આપો. એ સારું. હા, એ
Okay sir.
હું સાહેબ, તમારો ટાઈમ અહીંયા આવવાનો કેટલો?
તાલુકા પંચાયત
તમે કેટલા વાગે છે તમારી હાજરી હોય?
મારી હાજરી આમ ઓફિસ સમય દરમિયાન હોય સાડા દસથી છ દસ સુધી. એ આકાશ આકસ્મિક હોય તો ગમે ત્યાં ગમે એ ટાઈમે જવું પડે.
સવાર મેં સાડા દસ વાગ્યાનો ઊભા સાહેબ. તમે તમારા પર્સનલ કામ કરતા હતા એક અડધી કલાક, અડધી કલાક તમે બહાર ઊભા છો, તમે આવી ગયા ત્યારે તમે તમારા તમારી ઓફિસના કામ સાહેબ તમારા ટાઈમે જોવાનું.
ક્યાં કાલે હું નહોતો ને. હા, આ ઓફિસના
જે બહાર ઊભા ત્યારે તમારે બહાર બેસવાના, લોકોની ખુરશી બેસવાની છે, પબ્લિક આવી એમ બેસાડવાની તમારી પાસે જગ્યા છે, ખુરશી છે, કોઈ બેઠક છે
હમ તમને સંકલન ઓલો મળ્યો ને કાગળ?
છે
ઊભા, મારી વાત સાંભળો. આપણે ત્રણ તારીખે સામાન્ય સભા, કારોબારી, સામાજિક ન્યાય સમિતિ, એના માટે ખુરશી, ટેબલ, વેઇટિંગ એરિયા માટે બેન્ચ, બરાબર?
હાલો, એ પ્રશ્ન બરાબર. કાંઈ વાંધો નહીં, નવો બન્યું સાહેબ, ન હોઈ શકે. તો મારે મારો બીજો પ્રશ્ન પ્રશ્ન એ છે કે હું રમણેશી ગામમાંથી મને ફરિયાદ મળી છે, જે ત્યાં સ્કૂલ છે એની બાજુમાં રોડ આરસીસી રોડ બને છે, બરાબર?
એ આપણે મિટિંગ રાખી છે ત્રણ તારીખે. હા,
હવે તે એવું કહેવાનું છે લોકોનું કે એ ગામ ગરિયાવડ જતો રસ્તો છે, તો મારે તમારી સાક્ષીમાં હાજર રહી અને હાલો મારે અહીંયાથી ગરિયાવડ જવું છે, તમે મને અહીંયાથી ગરિયાવડ લઈ જજો.
કયો રોડ બને?
હા, તો તમે ક્યારે આવો? હાલો આપણે ગરિયાવડની તપાસ કરવા જાય.
કયો રોડ?
આ રોડ રમણેશી ગામમાં સ્કૂલની બાજુમાંથી જે પોતાના માલિકીની જમીન છે ત્યાં જવા માટેનો આરસીસી રોડ મંજૂર મંજૂર થઈ ગયેલો છે અને અહીંયા નામ દીધેલું છે ગરિયાવડ બે ગામ જોડતો રસ્તો. એટલે મારે તમારી હાજર રહી અને ખરાઈ કરવાની છે કે મને અહીંયાથી તમે ગરિયાવડ લઈ જાઓ. તો ક્યારે આવો સાહેબ તમે?
હું આવીશ અથવા મારા એન્જિનિયર આવશે, ગમે કોઈક આવશે. કારણ કે હજી મારે કાલે તાલુકા સ્વાગત છે, જિલ્લા સ્વાગત છે, અને અત્યારે હું પ્રાંત સાહેબ પાસે આપણે અંગ્રેજીનું જ હતું, ઓલું સિટી સર્વે પ્રોપર્ટી કાર્ડ પ્રોપર્ટી કાર્ડ વાળો ઇસ્યુ હતો.
તો એ એમ નહીં, સાત ચાર લાખ રૂપિયા પ્રજાના પર્સનલ કામ માટે અને સદસ્ય તાલુકા પંચાયતનો પોતે છે એ વ્યક્તિ છગનભાઈ રાઘાભાઈનો છોકરો, એનો ગેરફાયદો ઉઠાવીને પોતાના પર્સનલ વાડીએ જવા માટે રસ્તો બનાવે છે પ્રજાના
બરોબર. હા,
એ એ જો હોય સાહેબ, મારો પ્રશ્ન એટલો છે, મારે અહીંયાથી ગરિયાવડ જવાનું અને તમારે મને અહીંયાથી ગરિયાવડ લઈ જવાનું રહે.
પૈસાથી.
હું ફ્રી હશે હું આવીશ, નકર મારા એન્જિનિયર આવશે, પ્રતિનિધિ કોઈ તાલુકામાંથી આવશે.
બાકી જે ગ્રાન્ટ છે, કામ થઈ ગયેલું છે, એની ગ્રાન્ટ ઉપડે નહીં.
પૈસાના જનતાના પૈસા સાહેબ, અહીંયા પર્સનલ કામ ના
સરકારના પૈસા સાહેબ ખોટી રીતે ભ્રષ્ટાચાર નહીં હાલે.
તમે તમારા, મારી વાત સાંભળો, તમારા નામથી આપી, તમારા નામથી, પક્ષના નામથી, પરંતુ મને કાળજી આપી.
ના ના હું મારા અમારા નથી જતો ગામના આમ જનતા તરીકે.
બસ બસ, તો પછી તો
અમે એની પહેલાં એને ના પાડી હતી પંચાયતને કે આ રસ્તો તમે મંજૂર નહીં કરતા, આ પર્સનલ રસ્તો કહેવામાં આવે છે, ગામ અહીંયાથી જોડતો રસ્તો નથી ગળિયાવડ જતા.
સાહેબ બીજો
કઈ વાંધો નહીં, આપણે તપાસ કરાવી લઈશું. પેમેન્ટ નહીં થતું હોય તો તમારે એમ આપણે સ્ટોપ કરી દઈશું.
પછી સાહેબ આપણે ગામડે જે ગ્રાન્ટ આપતા હોય બ્લોક કે આરસીસી રોડ,
હા પછી
થઈ ગયું તમારા પૈસા કરી નાખો.
એક.
એટલે અહીં નહીં બતાવું, તો ત્યાં એનું બોર્ડ મારેલું હોય ને સાહેબ.
હમ અને આપણે મિત્ર.